આ આપણું પ્યોર કિસાન મસાલા ભંડારનો પ્યોર મસાલો છે. એ આની અંદરથી કોઈ ભેળસેળ કાઢી દે તો એને 1 લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે.
હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ varal rasoiમાં. આજે ફરીથી એક નવી રેસીપી, નહીં રેસીપી નહીં મિત્રો, આજે આપણે રેસીપી બનાવવા માટે જે મસાલાની જરૂર પડે એ માટે આપણે આવી ગયા છીએ કિસાન મસાલા ભંડારમાં મસાલા લેવા માટે. તો આપણે મળીએ અહીંના ઓનર અખિલભાઈ ઉચડિયા. તો આ ભાઈ છે અખિલભાઈ અને અમારા નાનપણના મિત્ર છે અને આના ઓનર છે અખિલભાઈ. તો આપણે અખિલભાઈને પૂછવું અહીંયા કયા કયા મસાલા મળે છે. આપણે મસાલો લેવા માટે જ આવ્યા છીએ. આપણે રેસીપીના વીડિયો બનાવી છે એટલે એમાં જરૂર પડે એટલે આપણે મસાલો લેવા માટે અહીંયા આવ્યા છીએ. તો આપ સૌને પણ મસાલાની ઘરે જરૂર પડે છે તો અહીંયાથી આ ભાઈ પોતે કુરિયર કરે છે અને જે કોઈ મિત્રોને મસાલા લેવા હોય તો અહીંથી મળી જાય છે. આમાં તમને એનો કોન્ટેક્ટ નંબર પણ મળી જાય છે અને અહીંથી તમને ડિલિવરી ઓલ ગુજરાતમાં મળી જવાની છે. તો આપણે અંદર જઈને પહેલાં કયા કયા મસાલા છે એ જોઈશું, તમને બતાવું. તો જો આવડા બધા મસાલા છે, અખિલભાઈ આપણને કહેશે આ બધા મરચા છે, તો આ બધા મરચાના નામ આપશે અને ભાવ આપશે.
આ છે રેવા મરચું, ખાવા માટે એકદમ ક્વોલિટી ટોપ, એકદમ મીડિયમ તીખું. આ છે સાનિયા મરચું, આ થોડુંક તીખું આવે. આ છે તેજા તીખી મરચી, હા એકદમ ફૂલ તીખી.
એકદમ ફૂલ તીખું આવે.
આ તો બધાનું પ્રખ્યાત મરચું કાશ્મીરી, ઓરિજિનલ કાશ્મીરી. આ છે ડબલ પટ્ટો મરચું,
તો ભાઈ અહીંયા 6 જાતના અલગ અલગ 6 જાતના મરચા છે. એમાં રેવા છે, પાંદડી છે, કાશ્મીરીમાં 2 જાત છે, એક પાંદડી અને એક આપણે જે રેગ્યુલર કાશ્મીરી આવે એ, અને અલગ અલગ બીજી 4 જાત છે કાશ્મીરી સિવાય, તીખું, મોળું, મીડિયમ તીખું, એમ અલગ અલગ 6 છે. તો તમારે જોતું હોય મરચું, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માણસ, કોઈ પણ મિત્રને આપણે અહીંથી મરચું લેવું હોય તો તમારા ઘરે ડિલિવરી આવી જાય છે. અને આ મરચાનો ભાવ છે એ અખિલભાઈ કહે છે આમાં કયા મરચાનો શું ભાવ છે. તો ભાઈ મરચાનો ભાવ શું છે, કેટલાથી સ્ટાર્ટ થાય છે?
બસ 150 રૂપિયાથી ટાઈટ થાય છે,
તો ભાઈ 150 રૂપિયા કિલો મરચું સ્ટાર્ટ થાય છે અને કઈ રેન્જ સુધીનું છે?
460 રૂપિયા સુધી કાશ્મીર.
460 રૂપિયા કિલો વાળું મરચું છે. એટલે 160 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તે 460 રૂપિયા સુધીનું મરચું અહીંયા મળે છે. તો 460 રૂપિયા કયું મરચું છે?
કાશ્મીરી.
કાશ્મીરી. પછી આપણે જે રેશમ પટ્ટો આવે મીડિયમ, એનો ભાવ શું છે?
250 રૂપિયા.
તો કાશ્મીરી આપણે રેશમ પટ્ટો જે રેગ્યુલર ઘરે યુઝ કરતા હોય બધા, એનો ભાવ છે 250 રૂપિયા. અને આ મરચું તમને મળવાનું છે એ એકદમ ઓર્ગેનિક છે. જે બજારોમાં મળે છે તમને 150 રૂપિયા મળી જાય કિલો, પણ આ મરચું એ નથી, આ ઓર્ગેનિક મરચું છે. ગોંડલની વાડીઓમાં જે મરચાં બધા વાવે છે ખેડૂતો, ત્યાંથી આ ભાઈ વાડી પોતે રાખે છે દર વર્ષે અને પોતે જ તે ત્યાં વાડીમાં મરચાં વવરાવે છે અને પોતે જ ત્યાંથી ડાયરેક્ટ ખરીદી કરે છે. તો આ બધા મરચાં આપણે ઓર્ગેનિક મરચાંનું જ મરચું છે અને મરચાં અહીંયા મગાવીને પોતે જ ત્યાં અહીંયા દળે છે ઘંટીમાં અને કોઈ પણ ભેળસેળ કરતા નથી. તો ખાસ મિત્રો, તમારે જો એકદમ સારી વસ્તુ ખાવી હોય, એકદમ પ્યોર વસ્તુ ખાવી હોય, એકદમ ઓર્ગેનિક વસ્તુ ખાવી હોય તો ખાસ તમે અહીંથી વસ્તુ ખરીદો. તમને આ ભાઈનો કોન્ટેક્ટ નંબર મળી જાય છે આમાં ડિસ્ક્રિપ્શનમાં અને તમે ઓર્ડર કરીને મંગાવી શકો છો. અને જે કોઈ ભાઈઓને હોલસેલ વેચવા માટે, દુકાને વેચવા માટે જોતું હોય તો પણ મળી જવાનું છે. તો ખાસ મુલાકાત લો કિસાન મસાલા ભંડારની અને અહીંથી ખરીદી કરો. એકદમ પ્યોર મસાલા, એકદમ ઓર્ગેનિક મસાલા, શુદ્ધ અને દેશી અપનાવો. અને તો હવે આપણે અહીંથી મારા માટે પોતે મેં 10 કિલો મરચાં લીધા છે અને અહીંયા જોવો તમે જોઈ શકો છો દળવા માટે નાખ્યા છે. એ આપણે જે રેસીપીમાં યુઝ કરીશું એ આ જ મસાલા યુઝ કરવાના છે. તો ચાલો હું તમને બતાવું. જો અત્યારે મારા 10 કિલો મરચાં મેં, તો જુઓ મિત્રો, આપણે 10 કિલો મરચાં લીધા છે. આ રેવા અને સાનિયા મિક્સ લીધા છે અને જો એકદમ લાલ કલરના મરચાં છે અને આ ખાવામાં મીડિયમ હોય છે, બહુ તીખું ન થાય અને બહુ મોડું ન હોય, મીડિયમ આવે રેગ્યુલર. આપણે આ 10 કિલો મરચાં લીધા છે અને આને હવે આપણે દળાવવાના છે. આને જો તમારે ડીટિયા વગર દળાવવા હોય તોય થાય, પણ આપણે ડીટિયા સાથે દળાવવાના છે. તો જો આપણે 10 કિલો મરચાં લીધા છે ને હવે આપણે દળવાનું ચાલુ કરશે ભાઈ. હાલો, તો મિત્રો, આપણો 10 કિલો મરચું દળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે શું પ્રોસેસ કરવાની?
હવે એને તેલનું મોણ દેવાનું છે.
તો હવે તેલનું મોણ દેવાનું છે. તો આ મશીનમાં ભાઈ નાખશે ને તેલનું મોણ દે. આમાં કેટલું મોણ નાખવાનું?
કિલો એ 100 ગ્રામ.
તો કિલો આમાં 100 ગ્રામ તેલ નાખવાનું હોય છે. તો કરો ચાલુ હવે.
આપણે 10 કિલોની અંદર 1 કિલો તેલ નાખ્યું. હવે આપણે આ મશીનને શરૂ કરવાનું.
બધાને ઉતરી ગયું, બધાને ઉતારી. હા હા, એવું નખાવો એમ કયો.
આ છે ઓર્ગેનિક ધાણા જીરું.
તો મિત્રો, આપણું 10 કિલો મરચું દળાઈને મોણ દઈને કમ્પ્લીટ થઈ ગયું છે અને ભાવ પણ રિઝનેબલ છે, ઓર્ગેનિક વસ્તુ છે. જો તમારે સારી વસ્તુ ખાવી હોય તો તાત્કાલિક ઓર્ડર કરો, તમને ઘરે ડિલિવરી મળી જવાની છે. તો આ અખિલભાઈનો નંબર તમને આપી દે છે. ભાઈ, નંબર બોલી દો તમારો.
9723258523.
તો આ છે અખિલભાઈનો નંબર. તમે ગમે ત્યારે ઓર્ડર કરશો, તમારો ગમે ત્યારે ફોન ઉપડી જવાનો છે અને તમને 2 દિવસની અંદર અંદર તમને ઘરે ડિલિવરી મળી જશે. અને આ તમે ઓર્ડર કરો એટલે તમારે ગૂગલ પેમાં પૈસા કરવાના રહેશે અને એના ત્રીજા દિવસે તમને ઘરે મસાલો મળી જશે. તો તાત્કાલિક ઓર્ડર કરો. મસાલો તમને સારો મળવાનો છે. ઓર્ગેનિક વસ્તુ છે, સારી વસ્તુ છે, પ્યોર વસ્તુ છે. આવી વસ્તુ તમને બીજે ક્યાંય નહીં મળે. દુકાને તમે લેવા જાશો તો સસ્તું મળશે પણ સારું નહીં મળે, એની ગેરંટી છે. અને બીજું એ કે આ કોઈ પેડ પ્રમોશન નથી. આ એક અમારા મિત્ર છે અખિલભાઈ ઉચડિયા, અમે સાથે રહીએ છીએ, નાનપણના હતા ત્યારથી સાથે રહીએ છીએ. એટલે બાકી આ કોઈ પેડ પ્રમોશન નથી, એ ખાસ તમને કહેવાનું છે.
આ આપણું પ્યોર કિસાન મસાલા ભંડારનો પ્યોર મસાલો છે, એકદમ સુપર સ્ટાન્ડર્ડ. આપણે કોઈ જાતની ભેળસેળ કર્યા વગરનો માલ વેચીએ છીએ. આની અંદરથી કોઈ ભેળસેળ કાઢી દે તો એને 1 લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે.
ઓહો ભાઈ, તો 1 લાખ રૂપિયા ઇનામ દે જો આમાં કોઈ ભેળસેળ કાઢી દે ને તો.
એકદમ નેચરલી ચોખ્ખું.
અને આ મસાલામાં આવી કોઈ ગેરંટી આપતું નથી ભાઈ, આ એક ખાસ ધ્યાન આપજો.
અને આ આપણું મરચું જેને નહીં ફાવે તેને પૈસા રિપ્લેસ કરવામાં પણ આવશે.
તો મિત્રો, આ કિસાન મસાલા ભંડાર address તમને આપી દઉં કે આ પ્રોપર છે varal ગામની અંદર, જે શિહોર તાલુકાનું ગામ છે. અને જુઓ તમે, આ varal ગામનો ટાણા રોડ જાય છે. અહીંથી સીધું શિહોર જવાય છે. શિહોર અહીંથી 20 કિલોમીટર થાય છે. અને આ રોડ જાય છે દિહોર થઈને તળાજા, અહીંથી તળાજા થાય છે 30 કિલોમીટર. તો આ પ્રોપર આવેલું છે varal ગામની અંદર ટાણા રોડ. તો આ આનું address છે અને નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આપણે રૂબરૂ અખિલભાઈ આપેલો છે. તો મળીએ બીજા વિડીયોની સાથે. ધન્યવાદ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોની સાથે. ધન્યવાદ.